રાત સુધીમાં કેટલી ભાખરીનો ટાર્ગેટ હોય અંદાજે?
20 કિલા, 25 કિલા, 30 કિલા.
25 કિલો. તો અહીંયા લાઈવ ઢોકળા પણ ઉતરી રહ્યા છે, મોહનથાળ, અને અહીંયા જમવાની તૈયારીઓ 5:30 વાગ્યામાં થઈ ચૂકી છે. મિત્રો, અત્યારના હું એક એવી જગ્યાએ છું કે જે આખા સુરજબારી પુલનો, જે ઓલમોસ્ટ 1 કિલોમીટરથી પણ વધારે લાંબો પુલ છે, એનો વચ્ચોવચ્ચનો આ કેમ્પ છે. અહીંયા કેમ્પ કરવો અને લોકોને સેવા આપવી બહુ અઘરું છે. તમે બહુ અઘરું છે, પણ છતાંય સરકારે તમને આ વખતે એમ્બ્યુલન્સ આપી.
આ બહુ અઘરું છે. હા, ના, સરકારે આ વખતે ફાળવી છે. મેડિકલ સ્ટાફ પણ બહુ સારો છે, સપોર્ટ પણ સારો મળે છે. રોજનું અમારું ઓછામાં ઓછું 1000થી 1500 માણસનું પ્લાનિંગ હોય છે.
1500 માણસનું જમવાનું પ્લાનિંગ હોય.
હા, જમવાનું પ્લાનિંગ.
જય માતા આશાપુરા. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને હું અત્યારના માતાના મઢની પદયાત્રાના સૌથી અઘરા પડાવ ઉપર છું. અઘરો પડાવ એટલા માટે કહેવાય, આ સુરજબારી પુલ છે, ગુજરાતનો સૌથી લાંબો પુલ, પણ એટલો સેન્સિટિવ પુલ છે. અહીંયા આમ પણ અવારનવાર મોટા ટ્રક અને કન્ટેનર્સને કારણે થઈને ઘટનાઓ ઘટતી હોય છે, ડમ્પર્સ એટલા સ્પીડમાં જતા હોય છે અને પદયાત્રીઓને ચાલવા માટે કોઈ ઇન્ડિવિજ્યુઅલ ટ્રેક નથી અહીંયા. આમ છતાંય પદયાત્રીઓ અહીંયા કોર્નરમાં ચાલીને જતા હોય છે. પદયાત્રાના બધા પદયાત્રીઓએ ફરજિયાત આ ટ્રેક ઉપરથી થઈને જવું પડતું હોય છે. મિત્રો, અત્યારના હું એક એવી જગ્યાએ છું કે જે આખા સુરજબારી પુલનો, જે ઓલમોસ્ટ 1 કિલોમીટરથી પણ વધારે લાંબો પુલ છે, એનો વચ્ચોવચ્ચનો આ કેમ્પ છે. અહીંયા કેમ્પ કરવો અને લોકોને સેવા આપવી બહુ અઘરું છે. આ સુરજબારી પુલનો વચ્ચોવચ્ચનો કેમ્પ છે. 15-16 વર્ષથી લોકો આ લોકોને સેવા આપે, 24 કલાક સેવા આપે છે. 30થી 35 જેટલા મોરબીના યુવકો આ કેમ્પ ચલાવે છે. જેટલા દિવસ અહીંયા કેમ્પ ચાલતો હોય છે, લોકોને 24 કલાક આઈસ્ક્રીમથી માંડી ચા, નાસ્તો અને ખાવા પીવાની સગવડતા રહે છે. મસાજ કરી આપવામાં આવે છે. સુવા માટે એટલા ગાદલા, એટલા જ બેડ્સ પણ છે અહીંયા. તો આવો જઈએ આ કેમ્પની અંદર અને જોઈએ શું શું છે સુવિધાઓ અને રસોડામાં આજે શું બની રહ્યું છે. તો અહીંયા લાઈવ ઢોકળા પણ ઉતરી રહ્યા છે, મોહનથાળ, અને અહીંયા જમવાની તૈયારીઓ 5:30 વાગ્યામાં થઈ ચૂકી છે. 5:30 વાગ્યામાં જમવાની શરૂ થઈ જાય અને 6 વાગે ત્યાં માતાજીની આરતી થાય. પણ ત્યાં સુધી આવનારા લોકોને જમવા રાહ ન જોવી હોય તો એ લોકો અહીંયા ઢોકળા ખાઈને પણ આગળ જઈ શકે છે.
તો અહીંયા લાઈવ ભાખરી બની રહી, જે ભાખરી બનતી જાય એ અહીંયા એનું ઘી ચોપડાતું જાય અને પછી એના પેકેટ જે છે એલ્યુમિનિયમ ફોઇલની અંદર પેક થઈ જાય અને આ રીતે સીધી સર્વિસ ટેબલ ઉપર ભાખરી ગોઠવાતી જાય, એટલે લોકોને છેલ્લે સુધી ગરમા ગરમ મળે. રાત સુધીમાં કેટલી ભાખરીનો ટાર્ગેટ હોય અંદાજે?
કિલા 25 કિલા 30 કિલા.
25 કિલો.
30 કિલો થઈ જાય.
બહુ 5:30 વાગ્યાની આસપાસ અહીંયા રાતનો હરિહર શરૂ થઈ જાય અને લોકોને જમવા માટે અહીંયા કાઉન્ટર ઉપર બધી વસ્તુ ગોઠવાઈ દેવામાં આવે. 6 વાગ્યાની આરતી ત્યારબાદ થાય. મોહનથાળ, ભાખરી, સેવ ટમેટાનું શાક, ખીચડી, પાપડ, ઢોકળા, ચટણી, આ છે કાંદા, કઢી. હજી એકવાર આપણું શુભ નામ કહેશો?
હવે બાજુ જયેશભાઈ બુડાસણા.
જયેશભાઈ, એક તો પહેલાં તો આ કેમ્પનું લોકેશન કહેજો અને પછી કેટલો જૂનો છે?
આપણો કેમ્પનું લોકેશન છે એ માળિયાથી 10 કિલોમીટર થાય, સુરજબારી પુલ પાસે.
ઓકે, કેમ્પની શરૂઆત કઈ રીતે થઈ હતી? કેટલા મિત્રો ભેગા મળીને કરી હતી અને ત્યારે કઈ કઈ વસ્તુઓની સેવા કરતા?
અમારું આ 35 જણાનું, એબાઉટ 35 જણાનું ગ્રુપ છે.
હા હા
પહેલાં અમે આ શરૂઆત 2008થી કરેલી છે.
હા હા,
ત્યારથી હવે રોડ ઉપર બધે ગાડીઓ લઈને, પર્સનલ કાર લઈને બધી સેવા આપવા માટે આવતા.
બરાબર.
એવું અમે 7-8 વર્ષ સુધી ચલાવ્યું. પછી બધાને એવો એક સાથે વિચાર આવ્યો કે દર વખતે આ રોડ ઉપર આપણે સેવા આપીએ છીએ, એના કરતાં એક ફિક્સ જગ્યા ઉપર કોઈ પ્લાન કરીએ કે જ્યાંથી આપણે વધારે સેવા આપી શકીએ.
ઓકે.
પછી આ કેમ્પનું આયોજન કર્યું. બે કેમ્પનું આયોજન અમે 2016-17થી ચાલુ કરેલું છે.
અને અત્યારના સેવામાં આપણે શું સવારથી લઈને રાત સુધીનો શું કાર્યક્રમ હોય છે? રાત્રે 12 વાગે કોઈ પદયાત્રી અહીંયા આવે તો એને શું મળે? પછી સવારે 3-4 વાગે, 5 વાગે કઈ રીતે એને કઈ રીતે સેવા મળે?
હા, રાત્રે 12 વાગે આવે તો એના માટે ચા, શું કહેવાય, આ પાપડી હોય, ટોસ, ખારી, ચા એ જ ચાલુ હોય ને સવારે 4 વાગ્યાથી થેપલા, દહીં, મગનું શાક એ ચાલુ થઈ જાય.
બરાબર બરાબર. એટલે સવારના કઈ રીતે શું હોય નાસ્તા?
સવારે 10 વાગ્યા સુધી ચાલુ રહે નાસ્તો.
હા હા,
10, 10:30 પછી પાછો અમારો બપોરનો જમણવાર ચાલુ થઈ જાય, જેમાં ફૂલ ડીશ હોય સ્વીટ સાથે.
આપણે કેટલા દાયકા કીધા, કેટલા દાયકાથી આ ચાલે છે આપણો કેમ્પ?
એ આમ જોઈએ તો 15, 17 વર્ષથી અમે કરીએ છીએ, દોઢ દાયકાથી.
દોઢ દાયકાથી ચાલે છે. તો આપણને એક અંદાજો આવી ગયો હોય ને કે નેક્સ્ટ ટાઈમ અમે કેમ્પ કરશું તો આટલા લોકોની તૈયારી રોજમાં રાખવી જ પડશે.
હા, બરાબર. રોજનું અમારું ઓછામાં ઓછું 1000થી 1500 માણસનું પ્લાનિંગ હોય છે.
1500 માણસનું જમવાનું પ્લાનિંગ હોય અને સવારને સાંજ રસોઈ કેટલા વાગે બનવાની શરૂ થઈ જાય?
હા, જમવાનું પ્લાનિંગ. સવારે રસોઈ તો 4 વાગ્યાથી સ્ટાર્ટ થઈ જાય. સવારમાં નાસ્તાનું ચાલતું હોય, એ બધું લાઈવ જ અમે બનાવીએ છીએ.
મેં ઓબ્ઝર્વ કર્યું છે કે મોરબી થઈને અહીં સુધીમાં, આમ તો આ મોરબીના મિત્રોનો જ કેમ્પ છે ને, મોરબીનો જ કેમ્પ છે.
હા, મોરબીના જ છે.
મોરબીથી લઈને અત્યાર સુધીમાં શામિયાણીની દ્રષ્ટિએ સૌથી ભવ્ય કેમ્પ છે.
હા, બરાબર છે.
તો કેટલી કેપેસિટી હોય છે કે લોકો કેટલા આરામ કરતા હોય ને પછી?
અમારે ત્યાં સુવાની 500 માણસ સૂઈ શકે એટલી વ્યવસ્થા રાખીએ છીએ.
હા હા,
500 બેડ છે અમારી પાસે. આઈસ્ક્રીમ 24 hours ચાલુ હોય છે અને મસાજ પણ કરીએ છીએ.
વાહ,
કોઈ પદયાત્રી હોય એને કોઈ તકલીફ થતી હોય તેને એ પણ સેવા આપીએ છીએ. મેડિકલ સેવા પણ છે. અને આ વખતે તમને સરકારશ્રી તરફથી એક એમ્બ્યુલન્સ પણ ફાળવવામાં આવી છે 4 દિવસ માટે.
અરે વાહ. એક જોયું કે આ સુરજબારી પુલની બરોબર વચ્ચો વચ્ચનો કેમ્પ છે, એટલે અહીંયા સેવા આપવી આમ અઘરી છે, બહુ અઘરું છે, પણ છતાંય સરકારે તમને આ વખતે એમ્બ્યુલન્સ આપી.
હા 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 હા, બહુ અઘરું છે. હા, ના, સરકારે આ વખતે ફાળવી છે. મેડિકલ સ્ટાફ પણ બહુ સારો છે, સપોર્ટ પણ સારો મળે છે.
જી જી જી. હવે આપણા સેવામાં મિત્રો કેટલા જોડાયેલા છે?
હા યાર, અત્યારે એબાઉટ અમારું 35 જણાનું ગ્રુપ છે, જે યંગ છે અમારા, ને અમારા માવતર છે જે 15 જણા, એ પણ સેવા આપે છે. રાત્રે એ લોકો સેવા આપે છે, દિવસે અમે આપીએ છીએ.
લોકોને ખાલી આ વિડીયોના મારફતથી એટલું દેખાય છે કે તમે લોકો સેવા શું શું આપો છો, પણ એની પહેલાંની તૈયારીઓ કેવી હોય છે ને કેમ્પ પત્યા પછી પણ કેટલા દિવસો આની પાછળ લગાડવાના હોય છે, એ કેટલું હોય છે
કેમ્પ સ્ટાર્ટ કર્યા પહેલાં પણ 10 દિવસ ત્યાં આની પાછળ મહેનત હોય છે અને કેમ્પ પૂરો કર્યા પછી 4-5 દિવસ લાગે છે બધું સેટઅપ કરતા.
સેટઅપ કરે?
એટલે બહુ 15-20 દિવસ અમારો આ પ્રોગ્રામ રહે છે.
જય માતાજી.
જય માતાજી.
અહીંયા તમે જુઓ કેટલા કુલર્સ રાખવામાં આવ્યા છે, એટલા પંખા અને ફરતા માતાજીને લગતા પોસ્ટર્સને બધું લગાડવામાં આવ્યું છે. પૂરી રીતે ધાર્મિક ભાવના, આધ્યાત્મ અને સંસ્કૃતિ આ કેમ્પની અંદર તમને દેખાશે. હા હા, ગ્રુપનું નામ છે શિવસેવક ગ્રુપ મોરબી.
24 કલાક આઈસ્ક્રીમ જે છે એની સાથે સાથે મેડિકલ ફેસિલિટીઝ, મસાજ એ પણ અહીંયા કરી આપવામાં આવે છે. તમે જોઈ શકો છો અહીંયા સામેના ભાગમાં પદયાત્રીઓ. આ સુરજબારી પુલ છે. આખી પદયાત્રાનો સૌથી ડેન્જર પડાવ જે છે એ આ પુલ હોય છે, કારણ કે જરાક પણ નજર હટી અને દુર્ઘટના ઘટવાના ચાન્સીસ હોય છે. ચાલતા ચાલતા લોકોના પગ દુખે તો અહીંયા મસાજ કરી દેવામાં આવે છે એમને.